નમસ્કાર, જય હિન્દ, જય ભારત. લોકશાહીનું પાવન મંદિર એટલે કે દેશની સંસદ ભવન અને દેશની સંસદ ભવનમાં દેશના મહામહિમ એવા આદરણીય દ્રૌપદી મુર્મુજી એટલે કે આપણા રાષ્ટ્રપતિજીએ પેપર લીકેજ ઉપર વાત કરી છે, જે ખૂબ આવકાર્ય છે. કેમ કે સામાન્ય જનતાની જે પીડા છે એ પીડાનો અવાજ એ સંસદ ભવનની અંદર ગુંજ્યો છે અને એ ગુંજેલો અવાજ ફક્ત ગુંજ જ ન રહે અને ખાસ કરીને જે ધરાતલ છે એ ધરાતલ ઉપર કામગીરી પણ થાય એ પણ એટલી જ જરૂરિયાત છે. વર્તમાન પરિપ્રેક્ષમાં જોવા જઈએ તો જે રીતે વાત કરવામાં આવી છે કે દેશના જે યુવાન છે એની જે પ્રતિભાઓ છે એને યોગ્ય અવસર મળવો જોઈએ, જે દોષિતો છે એને સજા થવી જોઈએ અને પારદર્શિતા એ તમામ પ્રકારની જે કોમ્પિટિટિવ એક્ઝામ છે અને સરકારી પદની જે એક્ઝામો છે તેના માટે એ પારદર્શિતા ખૂબ જરૂરી છે. આ પ્રકારની વાત એ દેશના સંસદ ભવનની અંદર રાષ્ટ્રપતિજી કરી રહ્યા છે. ત્યારે એટલું પણ કહેવાનું કે આ જે દોષિતોને સજા કરવાની વાત છે તો એ જ રીતે જો ગુજરાતના પરિપ્રેક્ષમાં વાત કરવામાં આવે તો બે હજાર ચૌદથી લઈને બે હજાર ચોવીસ સુધીમાં ગુજરાતની અંદર જ ચોવીસ જેટલા પેપર લીક થયા છે અને જેમાં આપણે પૂરા ભારતમાં ગુજરાત જે છે એ અગ્રેસર છે. અને એ જ રીતે પછી યુપી હોય કે પછી મધ્યપ્રદેશ હોય કે રાજસ્થાન હોય, જે આ હિન્દી બેલ્ટ છે એમાં સૌથી વધારે પેપર લીકેજની ઘટનાઓ આવે છે. ત્યારે એક શબ્દ હંમેશા વાપરવામાં આવે છે કે કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે. જે રીતે અત્યારે રાષ્ટ્રપતિજી વાત કરી રહ્યા છે કે કોઈ પણ દોષિતોને છોડવામાં નહીં આવે, પરંતુ બે હજાર ચૌદથી લઈને બે હજાર ચોવીસમાં જો ગુજરાતની જ વાત કરવામાં આવે તો આજ દિન સુધી એક પણ ચમરબંધી પકડાયો નથી. આટલી બધી એફઆઈઆર હતા પરંતુ હજી સુધી એ કોઈ પણ ચમરબંધીને સજા નથી થઈ. એટલે ખાસ કરીને જે વાત એ સંસદ ભવનની અંદર કરી રહ્યા છે, પેપર લીકેજ ઉપર જે કાયદો બનાવવામાં આવ્યો છે એની વાત જે કરી રહ્યા છે, તો અમે એટલી માંગણી કરીએ છીએ કે એ કાયદાનું યોગ્ય રીતે ધરાતલ ઉપર એનું ઇમ્પ્લિમેન્ટેશન એટલે કે અમલીકરણ કરવામાં આવે તો જ એ જે અવાજ જે ગુંજ્યો છે એ અવાજ ગુંજ્યો અવાજને ન્યાય મળશે. અમે સ્પષ્ટ માનીએ છીએ કે જે લોકો બહુ મોટી મોટી વાતો કરે છે, ફાંકા ફોજદારી કરે છે, એવું કહે છે કે ભાઈ અમે તો બીજા દેશમાં જઈ અને વોર રોકાવી શકીએ એટલે કે યુદ્ધ રોકાવી શકીએ છીએ, તો એ પોતાના દેશમાં શા માટે પેપર લીકેજ નથી રોકાવી શકતા? બહુ એવો નારો પણ લગાડવામાં આવતો હતો કે ભાઈ ચોક મેં ભી ચોકીદાર, હું તો ચોકીદાર છું. તો એ ચોકીદારને પણ અમે કહેવા માંગીએ છીએ કે ભાઈ તમારા સમયગાળા દરમિયાન જે કહેવામાં આવે કે દાળમાં કશું કાળું છે, પણ અહીંયા તો પૂરેપૂરી દાળ જ કાળી છે. તો આજે પૂરેપૂરી દાળ કાઢી છે તો ગાણવો એ બદલવાની અત્યારે ક્યાંક ને ક્યાંક ખાસ અને તાતી એ જરૂરિયાત છે. ગુજરાતની અંદર ચોવીસ જેટલા પેપર લીક થયા છે, તો એની ઉપર સૌપ્રથમ આ કાયદાનું અમલીકરણ કરી અને એક દાખલો બેસાડવામાં આવે કે ભવિષ્યમાં આ પ્રકારની ઘટના ન બને. જોવા જઈએ કે બે હજાર ચૌદમાં જે પેપર લીકેજ થતા હતા એ જ પ્રક્રિયાથી બે હજાર ચોવીસમાં પેપર લીકેજ થાય છે. એટલે જે મોડસ ઓપરેન્ડી છે, મોડસ ઓપરેન્ડી સેમ છે. તો હવે જે આ પરીક્ષા પદ્ધતિની પ્રક્રિયા છે, જે પ્રણાલી છે, એ પ્રણાલીમાં કંઈક બદલાવ લાવવાની જરૂર છે. કેમ કે બે હજાર ચૌદમાં જે છીંડા હતા એ બે હજાર ચોવીસમાં પણ એ છીંડા અહીંયા ને અહીંયા યથાવત છે. અને જે પેપર લીકેજના જે માફિયાઓ છે, જે કૌભાંડીઓ છે, એ આ છીંડાનો ઉપયોગ કરી અને આ પેપર એ ફોડતા રહેતા હોય છે. તો ક્યાંક ને ક્યાંક આ રીતે જે કહી શકે કે પેપર લીકેજને લઈ અને જે એક્ટિવિસ્ટો છે, જે વિસલ બ્લોઅર છે, કામ કરે છે, જો એની મદદ પણ લેવામાં આવે તો ઘણું બધું આમાં બદલાવ પણ આવી શકે છે અને આ જે પેપર લીકેજની જે ચેઇન છે એ ચેઇન પણ તૂટી શકે છે. અને આ જે મોડસ ઓપરેન્ડી છે, સેમ મોડસ ઓપરેન્ડી બે હજાર ચૌદમાં હોય એ જ મોડસ ઓપરેન્ડીથી બે હજાર ચોવીસમાં પેપરો ફૂટે છે. ક્યાંક ટેકનોલોજીનું અપગ્રેડેશન અપગ્રેડ જે થઈ છે તો એનો પણ લાભ લઈ એના પેપર લીકેજના માફિયાઓ જે છે એ સતત વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા કરે છે. તો એમાં પણ આ લિંક અને આ જે સિસ્ટમ છે એ બ્રેક થાય એ ખૂબ મોટી અને તાતી વર્તમાન પરિસ્થિતિના આધીન જરૂરિયાત પણ છે. કેમ કે આપણે જે પેપર લીકેજ ઉપર અત્યાર સુધી જે નક્કર કાર્યવાહી થવી જોઈએ, નક્કર જે કામકાજ થવું જોઈએ, નક્કર કામકાજ નથી થયું. અને ગુજરાતની અંદર સૌથી વધારે બે હજાર ચૌદથી લઈ જોવા જઈએ તો જીપીએસસી ચીફ ઓફિસરના પેપરથી લઈ અને છેલ્લે જુનિયર ક્લાર્કનું પેપર જે હતું ત્યાં સુધી પેપરો લીક થયા છે. એમાં પછી યુનિવર્સિટીના પેપર તો અલગ, એના પછી જે બોર્ડ એક્ઝામો છે, ધોરણ એકથી બારના જે પેપરો છે એ પણ ફૂટ્યા છે. તો એની ઉપર હજી સુધી કોઈ પ્રકારના નક્કર કાર્યવાહી નથી થઈ, કોઈ ચમરબંધીને પકડવામાં નથી આવ્યો. એટલે ગુજરાતથી જ જે ગુજરાત મોડલની જે વાત કરવામાં છે તો ગુજરાતથી જ એનો દાખલો બેસાડવામાં આવે અને જે પણ પેપર લીકેજના માફિયાઓ છે એને યોગ્ય અને કડક સજા કરવામાં આવે તો જ આ જે અવાજ જે ગુંજેલો છે એને યોગ્ય ન્યાય મળશે. બસ મારી આટલી જ વિનંતી. જય હિન્દ, જય ભારત.